હેલો ભાઈઓ, કેમ છો? મજામાં ને? છું ગુજરાતીભાઈ લઈને એક નવો વિડીયો. આજના વિડીયોમાં જોઈશું આપણે ફ્રી ફાયરમાં આવ્યો છે એક નવો જબરદસ્ત event, top up event. Top event ક્યાં ગયો? ટોપ અપ ઇવેન્ટ હા, બેક પેક તો પાછું આવ્યું. બોક્સ છે તો ના આવી ગઈ છે ઇવેન્ટ, જોરદાર છે. કોબરા મને આવી ગઈ છે લેમરની સ્કિન. જો તમે છ ડાયમંડનો ટોપઅપ મારશો તો તમને બેક પેક મળશે અને પાંચસો ડાયમંડનું ટોપઅપ મારશો તો તમને આ ઇમોટ મળી જશે એકદમ ફ્રી. અને તમે હજાર ડાયમંડનો ટોપઅપ કરશો તમને આ લેમોર્ગિની સ્કિન મળી જશે, એકદમ સારી છે. અને જો તમે ઓલામાંથી આમાંથી તમે કંઈ ક્લેમ ન કરતા હોય તો તમે ક્લેમ કરી લેજો ફ્રી ફાયર સ્કોડમાંથી. એમાં બે ટીમો હાલે છે, તો તમે ટીમ સિલેક્ટ ન કરી કરી નાખજો. એક ફ્રી ફાયર બાંગ્લાદેશ અને ફ્રી ફાયર ઇન્ડિયન, ઇન્ડિયાની બે હાલે છે. પછી બધામાંથી તમે તમારે ક્લેમ કરી લેજો જે ટીમ હોય તેમાંથી. એટલે તમારે ટીમ સિલેક્ટ કરવાની છે. તમે જો તમારી ટીમ જીતશે તો સિલેક્ટ કરી તો તમને આમાંથી પ્રાઇઝ તમને મળશે. આપણે મફતનું મુકાય નહીં. આમાં ટોટલ ગેમ જીતી તો મને આમાંથી યાર પેરશન મળ્યું છે. અહીં બે દી પછી પાછી આમાં ટીમ છે, એમાં તમે તમે ટીમ સિલેક્ટ કરી નાખજો. તો તમે ટીમ સિલેક્ટ ન કરી તો કરી નાખજો, ભૂલતા નહીં. મહિનો હાલવાનો છે, હજી તો ઘણી વાર છે.
Hantam mereka.
અને આમાં આ કદાચ ખુલતું નથી. આમાં નવો ઇવેન્ટ આવવાનો છે, તેમાં ઓલું આ બંડલ છે તે મળશે લગભગ. બધા તો યુટ્યુબર એમ જ કહે છે. ટી શર્ટ લિજેન્ડરી આઉટફિટ, ત્યાં આવડું બંડલ આવવાનું છે. થોડા ડાયમંડ રાખજો, કાઢવો હોય તો. મેં મારા ડાયમંડ રાખ્યા છે, બંડલ કાઢવાનું છે છે. પાછા ડાયમંડ કાઢશે આપણે કાઢશું. જો તમને વિડીયો ગમતો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા સપોર્ટ કરી દેજો મારા ભાઈઓ. હવે છ સબસ્ક્રાઈબર જલ્દી કરાવી દો. Thanks for watching.